ગત તારીખ 7 જૂનના રોજ દાહોદ તાલુકાના રળિયાતી ગામ ખાતેથી પસાર થતી ખાંડ નદીના પુલની નીચેના ભાગમાં પાણીમાંથી દાહોદ તાલુકાના આગવાડા ગામે નદી ફળિયામાં રહેતા 40 વર્ષીય લાલાભાઈ છગનભાઈ ભાભોરનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાના પગલે સ્થળ પર લોકટોળા ઉમટી પડ્યા હતા અને ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. ત્યારે મૃતક લાલાભાઈના મૃતદેહને નજીકના દવાખાને પીએમ માટે રવાના કરી દેવામાં આવ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા મૃતક લાલાભાઈના પરિવારજનોની શોધ હાથ ધરાઈ હતી, જેમાં આગાવાડા ગામે નદી ફળિયામાં રહેતા પરેશભાઈ મગનભાઈ ભાભોરના કૌટુંબિક ભાઈ થતા હોય અને લાલાભાઈને કોઈ અજાણ્યા ઈસમ દ્વારા કોઈ કારણોસર કોઈ બોથડ પદાર્થ મારી શરીરને ગંભીર ઇજાઓ પહોંચાડી મોતને ઘાટ ઉતાર્યા હતા. ત્યારે દાહોદ એસઓજી એલસીબી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા ગણેશભાઈ ડામોરને ઝડપી પાડ્યો હતો અને તેનાથી પૂછપરછ કરતા ગણેશ ડામોરે જણાવ્યું કે મરણ જનાર પાસે 1200 રૂપિયા હતા અને તેની સાથે ઝપાઝપી કરી ત્યારે મેં લાલચે નજીક પડેલા પથ્થરે એમના માથાના ભાગે મારી તેમની લાશ ખાંડ નદીમાં નાખી દીધી હોવાનું સામે આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સવારના લગભગ 8થી 9ના ગાળામાં એવી માહિતી મળી હતી કે રળિયાતી રોડ પર આવેલી ખાન નદીમાં એક લાશ તરે છે. જે અન્વયે અમારા પોલીસ સ્ટાફના લોકો જઈ અને ચકાસણી કરી હતી, ઉપરી અધિકારીને જાણ કરી હતી. જે અન્વયે અમે તમામ અધિકારીઓ, એલસીબી, એસઓજી તમામ ટીમ પહોંચી ગઈ હતી. તો ત્યાં એક વ્યક્તિ 35-40 વર્ષની ઉંમરનો છે, જેમની બોડી જેને માથાના ભાગે બોથડ પદાર્થનો ઘા મારી એમનું મરણ નિપજાવ્યું હોય એ પ્રકારની હાલતમાં છે, એ મળી આવી હતી, જેમને લઈ અને પીએમ માટે ખસેડવામાં આવી હતી. એ દરમિયાન ઝડતીને સર્ચ કરતા એમની ઓળખ સાબિત કરતા પુરાવા મળી આવ્યા હતા, જે આધારે વ્યક્તિ લાલાભાઈ છગનભાઈ ભાભોર, જે આગાવાડા ગામના વતની છે એવું જણાવ્યું હતું અને એ દરમિયાન એમની ફરિયાદ લેવાની કાર્યવાહી અને અન્ય કાર્યવાહી શરૂ કરી હતી. LCB, SOG, local police, એ ડિવિઝનની ટીમો બનાવી આ આરોપી મળી આવે એ માટે સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. આ દરમિયાન હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સના આધારે માહિતી મળેલ કે ત્યાં બાજુમાં બનાવ સ્થળ નજીકમાં એક ઘર છે, ત્યાં રહેતો ગણેશ ઉર્ફે શનિ ઉર્ફે કાળો ઉર્ફે ભોલો તાનસિંહ ડામોર નામના વ્યક્તિ છે. એ બનાવની આગલી રાતે સાંજના સમયે કોઈ એક વ્યક્તિ જોડે ઝઘડો કરતો હોય અને એને સાથે ઝપાઝપી કરતો હોય એ પ્રકારની માહિતી મળી હતી. આ બાબતે એમના ઘરે જે તપાસ કરતા કોઈ સંતોષકારક જવાબ અમને મળી આવેલો ના હતો અને ઘરના લોકોની પૂછતાછમાં પણ કોઈ ખાસ એવું જણાવેલું ના હતું. એ દરમિયાન એક અમને એક હિન્ટ મળી, બાતમી મળી કે વ્યક્તિ છે ઉજ્જૈન તરફ જવા રવાના થયેલો છે, જેનો એમનો ફોટો મેળવી અને અલગ અલગ દિશામાં અમારી ટીમો કાર્યરત હતી. એ દરમિયાન આજ રોજ રેલવે સ્ટેશન છે ત્યાં બી બ્લોક છે એ વિસ્તારની આસપાસના ભાગમાં એ માણસ અમને મળી આવેલો હતો અને એમની સઘન પૂછતાછ કરતા એમણે આ ગુનાની કર્યાની હકીકત આપી હતી. આ માણસની ઝડતી કરતા તેમની પાસેથી 1200 રૂપિયા રોકડા, અલગ અલગ ચલણી દરની નોટો મળી આવી છે, જેના ઉપર બ્લડના સ્પોટ મળી આવેલા છે તથા ચાર્જર પણ મળી આવેલ છે કે જે મરણ જનાર વ્યક્તિ હતા એની પાસે તેમણે લૂંટના ઈરાદે કબજે કર્યા હોવાનું કબૂલાત આપી છે. આ અન્વયે એવું પણ જણાવ્યું છે કે આ આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ પણ રહેલો છે અને 3 ગુનામાં અગાઉ પકડાઈ ચૂક્યો છે, જેની હાલમાં અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે,
સર, આ ગુનામાં અન્ય કોઈ સંડોવાયેલું છે?
જેની તપાસ ચાલુમાં છે.